તો હેલો મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલ sm thakor ઓફિશિયલમાં after long time. તો આટલા દિવસથી વિડીયો નતા આવતા એનું એક કારણ હતું, આપણી ચેનલ ઉપર આવી હતી સ્ટ્રાઇક અને સ્ટ્રાઇકના કારણે આપણે યુટ્યુબ ઉપર વિડીયો અપલોડ નતા કરી શકતા. પણ એ ટાઈમ હવે ખતમ થઈ ગયો. ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખો, મારા ભાઈઓ બધા જોઈન થઈ જાઓ, સપોર્ટ કરો તમારા ભાઈને, સારી એવી કોમેન્ટ કરી નાખો, વિડીયો લાઈક કરી નાખો. અને આજ આયા છે એમને એમ તો કાંઈ જાય છે નહીં, એકાદાની તો વગર શું કે મરી જ જવાની છે. એસ એમ ઠાકોર બોલે મેરી જાન, ગાણા સિવાય કઈ બીજી વાત જ ના થાય. તો ફટાફટ તૈયાર થઈ જાઓ, ભળવા કાના ઇયરફોન લગાવી દો, ના હોય તો અવાજ ઓછો કરી નાખો. ચાલો આપણો વિડીયો કરી દઈએ શરૂ. તો આજનો આ વિડીયો આપણે થવાનો છે સિંગર પિન્ટુ જાટુ ઉપર, જેને તમે બધા સારી રીતે ઓળખતા હશો. ના ઓળખતા હોય ચાલો હું ઓળખાણ આપી દઉં. સિંગર માનસુંગ સેંગલ ને સિંગર સુબાબેનનો રેકોર્ડ તોડી નાખે એવું ભાઈ ગાય છે, બરોબર? અને વિરોધ કરવામાં તો પહેલો નંબર, એમાં પાછો એસએમ નો બહુ લેવો હોય છે. જીવો જીવ. એટલે પહેલા તમે એનો આ વિડીયો જુઓ જે પોતે ગાઈ રહ્યા છે.
હલો હલો, હા પતઈ રાજા ગરબડિયા રે પુરાવો.
હવે તમે બધા ખુદ નક્કી કરો કોમેન્ટ કરીને કે આને singer કેવો કે પછી શેઠા singer કેવો.
કે ઝીણી મેલો સહાળિયું રે લોલ.
એની બુગાલ તને બે બુટે મેલવાની જરૂર છે.
હે આયા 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 નવ રાતો ના નવ દાડા.
હા તો નોરતાના દાડા આવ્યો હોય ને તો એ નોરતાના દાડામાં ઘરી પડ્યો રહે છે, દેખાતો ને નક્કી ખોણામાં લઈ જઈને મારી લે છે હરખી. ચમકે તું બકચોદી કરે છે રાતભર અને ગાય છે ભેણસો જાટ ભર.
મને તું એમ કે ઘડીક થાય અને તું પરબત બાન ચમ ઓખણ ઓખડી રહ્યા છે.
ચમકે પરબતબા બે હાથે ધાંભલો ચાલે છે અને આવા ભેનાનો વરહાળાનો ધાંભલો ના ચાલે, એટલે એના હારા માટે થઈને કીધું તારી ચમ આટલી ગાંઠ બળી કે. અને બીજી વાત કે મને કેવો પરબતબાન કાંઈ કહેવા હતા ને, ખબર છે કે અહીંયા પરબતબા ઢીટો ઓછો કરીને ખુશી ગાલે. હવે તમે આનો એક એવો વિડીયો જુઓ જે યુટ્યુબમાં સબસ્ક્રાઈબ વધારવા સારું થઈને હારો તમને ચાંથી ચાં લઈ જાય છે. તો હેલો મિત્રો, શું તમે લોકો જાણો છો કે હું આટલો ખુશ કેમ છું? કારણ કે મને મળે છે ઘરે બેઠા વિડીયો જોવાના પૈસા.
મિત્રો, આ યસમ નાકો જૂઠો છે, નકો મારી ના.
ચલો મેં માની લીધું કે હું જૂઠો છું, બરોબર? પણ હવે આગળ આ શું કહે છે તમે સાંભળો.
તો મિત્રો, હું આટલો ખુશ કેમ છું તમને ખબર છે?
ના, અમન ક્યાંથી ખબર હોય, તું તારા મોઢે જ સંભળાય ને જ.
તો મિત્રો, તમારે ફોલોવર જોતા હોય ને મફત, એકદમ મફત, તો ફટાફટ જઈ અને મારી ઇન્સ્ટાની બાયોમાં લિંક આપેલી છે યુટ્યુબની, તો ચેનલ જઈને સબસ્ક્રાઈબ કરો અને મારા કોમેન્ટમાં આવીને લખો કે ભાઈ અમે ચેનલ સબસ્ક્રાઈબ કરી દીધી છે અને આપણા તરફથી ફૂલ સપોર્ટ. તો મિત્રો, હું 100% ગેરંટી સાથે કહું છું કે તમને હું વધારે નહીં પણ 2000 ફોલોવર મફત કરી આવવામાં આવશે.
એટલે શું અમારે 2000 ફોલોવર સારું થઈને તારા ઇન્સ્ટાના બાયોમાં જવાનું, લિંક ઉપર ક્લિક કરવાનું, લિંક ઉપર ક્લિક કરીને યુટ્યુબ ચેનલ ખોલવાની, યુટ્યુબ ચેનલ ખોલીને તારી ચેનલ સબસ્ક્રાઇબ કરવાની અને એમાંથી એક આધો વિડીયો લઈને કોમેન્ટ કરવાની કે મને 2000 ફોલોવર આલો. એટલે શું અમે ભિખારી બીજા છે તારી પાસે આટલું બધું માગે? અમારા કપાળ ઉપર સોદું લખેલ છે કે તારી ચેનલ સબસ્ક્રાઇબ કરો?
पहली फुर्सत में निकल।
પછી તમે કહો છો કે એસ એમ ઠાકોર માન છોકરી ગાળી બોલે છે. તારીનું મારા ભાંડું તારીનું હાથ વખત આજ તો બોલ્યો, બીજી વખત બોલતો નહીં, મારું મગજ આવ ટટુ મગજ છે, ટટુ મગજ હું માણસ પાછો એની ભૂગાલ હાજ હવાર નાગો થઈને ગાળી બોલી.
જય માતાજી. આ આપણે આજે એસએમ ઠાકોરને ગીત ગવડાવવાનું છે હો.
ના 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 ના, અમારે કઈ ગીત નહીં ગાવું હો, ચમ કે અમને ખબર છે કે અમારો અવાજ ભાંડા જેવો છે, ઘર ચાલીને બેહી રહે. તારે જો ગીત ગવરાવાનો એટલો બધો શોખ હોય ને તો તું દિયોદર લાખણી તાલુકામાં પહોંચી જા, ચમ કે અહીંયા ઘરી ઘરી કલાકાર છે. અને તું ખુદ ગા ને, તું ખુદ નહીં શેઠા singer. તો મિત્રો, આને પહેલા તો એકલા મારાથી બળતરા થતી, પણ હવે વિક્રમ સોલંકીની એ બળતરા કરે છે. કોક ખાલી લાખનું બાઇક લાવે એમાં એની ગાડી બળી જાય છે.
વિક્રમ સોલંકી બાઇક લાયા છે, મને તો જબરદસ્ત બળતરા થાય છે.
એટલે જ તારા આવો લેવ રહી ગયો છે કોકની બળતરા એમ. ચિયો કોક દાડો ડગડી મારી જાય છે જ્યાંથી તને બળતરા થાય છે.
અલ્યા ભાઈ, સુધરી જો ને, શું લેવા દેખાવડો કરો છો? એ આખા મલકને બાઇક છે.
એટલે કઈ તારી એને ગાંઠ બીજી તો મારી નાખ, તને આટલી બધી બળતરા થાય રહી છે. અને તને બળતરા થાય રહી છે ને એનો ઉપાય છે આપણી જોડે. એક મિનિટ હો. એ માં, આ તમારો વિકલો બાઇક લાવ્યો ને એમાં આ ભાઈની ગાંઠ બળાઈ રહી છે, કાંઈક કહેજો.
ચોદલ નાવ કોકનું જોઈને રાજી થવાય કે ઉપર વાળો એને જાજુ દે. હવે તમારા જેવા આગળ હોય ને એ ઉપર વાળો ઝટી લે. તમારી બહેનની પીકીનો આમ લોડો નખાય, કેમ નખાય, એમ લોડો નખાય ને પીકો ફાટી જાય ને તો એ ગાડી આવે ગાડી.
એ બસ બસ માં, ખૂબ થઈ ગયું આટલું તો. હવે તો એની ગાંઠ ફાટી ગઈ છે, હાથમાં આવી ગઈ છે ફાટીને તો. હવે કઈ કહે છે ને તો અમે કહે છે હો. જોયું ને બેટા, તો હવે તને ખબર પડી ગઈ ને કે વાંઢાના હાળા ના હોય અને એસ એમ ઠાકોરના શાળા ના હોય. ના કે એની બુગાલ ઘરના નાળિયન પગના તળિયન ભાંડા જેવા બૈરા કશુંય ના વધે. તમે ખાલી ચેનલ સબસ્ક્રાઇબ કરો, હજી તો ભલભલાની એની બુગાલ માં ફાડવાની છે. મળીએ એક નવા વિડીયો સાથે.
ખતમ.